જમાલપુરમાં આવેલા 700 વર્ષ જૂના પૌરાણિક ત્રિકમજી મંદિર પર ભૂમાફિયાઓનો ગેરકાયદેસર કબજો. 700 વર્ષ જૂના પૌરાણિક મંદિર પર ગેરકાયદેસર કબજા બદલ બાબુશાહ, મોહમ્મદ અસગર પઠાણ, નિઝામુદ્દીન શેખ, મોહમ્મદ બિલાલ શેખ, જીશાન કાદરી, રોહન કાદરી અને સદામ હુસેન કુરેશી વિરુદ્ધ ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. વસ્ત્રાપુર બહુમાળી ભવન મંદિર ટ્રસ્ટ નોંધણી કચેરીના નિરીક્ષક બ્રિજેશ પરમારે નોંધાવી ફરિયાદ. ત્રિકમજી મંદિરમાં વર્ષ 1966માં ચેરિટી કમિશન દ્વારા ચાર ટ્રસ્ટીની નિમણૂક કરાઈ હતી. વર્ષ 1999માં મંદિરની જમીન સહજ ઓનર્સ એસોસિએશન વતી બાબુલાલ શાહને વેચાણ કરવામાં આવી હતી. આ જમીન વેચાણ પહેલા ચેરિટી કમિશનરની મંજૂરી લીધી ન હતી, તેથી ચેરિટી કમિશનર દ્વારા ફાસ્ટ ટ્રેક કોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો. સિટી સિવિલ કોર્ટના ચુકાદા વિરુદ્ધ સહજ ઓનર્સ એસોસિએશન વતી બાબુલાલ શાહ દ્વારા 2011માં હાઈકોર્ટમાં દાવો કરાયો હતો. કોર્ટમાં દાવાઓ પેન્ડિંગ હોવા છતાં 2016માં ખોટા ઠરાવ કરી વહીવટદાર મોહમ્મદ પઠાણ દ્વારા પોતે અશક્ત હોવાનું બહાનું બતાવી વહીવટદાર તરીકે શેખ નિઝામુદ્દીનની નિમણૂક કરી હતી. કોર્ટમાં દાવો પેન્ડિંગ હોવા છતાં નિઝામુદ્દીન શેખના પૌત્ર બિલાલ હનીફ શેખે દસ્તાવેજ કરવા માટે અરજી કરી હતી. આ જમીન નિઝામુદ્દીન શેખે પોતાના પૌત્ર બિલાલ અને તેના મળતિયાઓને વેચી દીધી હતી. જમીનનો કેસ કોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં દસ્તાવેજ કરાવ્યો હતો. જમીન વેચાણના પુરાવા રૂપે નિઝામુદ્દીન શેખના ખાતામાં પૌત્ર બિલાલ શેખ અને તેના મળતિયાઓ દ્વારા 2.36 કરોડ જમા કરાવ્યા ન હતા. મંદિરની જગ્યામાં હાલ બિલાલ શેખ અને તેના મળતિયાઓનો ગેરકાયદેસર કબજો. ગાયકવાડ હવેલી પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કેસની વધુ તપાસ હાથ ધરી છે.
અત્રે ગઈકાલે ચેરિટી કમિશનર શ્રી Gujarat રાજ્ય દ્વારા એક ફરિયાદી શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નાઓને અત્રેની પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ ત્રિકમજી મંદિર, જે જમાલપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે, એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે 1999માં એક દસ્તાવેજ થયો હતો, જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે. એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા, જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો, જે 2023માં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી. આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ, પછી મોહમ્મદ અસગર, શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી, જેમની અંદર બિલાલ શેખ, રોહન કાદરી, જીશાન કાદરી અને એક સદ્દામ હુસેન કરીને છે. આમ 7 આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આજે આરોપીઓ છે એમાં કોનો શું રોલ હતો અને કઈ રીતે આ સમગ્ર કૌભાંડ કર્યું આટલા ટાઈમમાં?
આ ગુનાની અંદર કુલ 7 આરોપીઓ છે અને આ એક વ્હાઇટ કોલર ક્રાઇમ કહી શકાય એવા પ્રકારનો પણ ગુનો છે, જ્યાં એક ધાર્મિક સ્થળ ઉપર પોતે જમીન જે છે, જે ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે, એ વેચાણે મેળવી લેવામાં આવે છે અને એની બાબતમાં નામદાર હાઈકોર્ટમાં 2010થી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે. આમ છતાં ચેરિટી કમિશનરશ્રીની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો, જેની અંદર આ કામના આરોપી નંબર 1, 2 અને 3 એટલે કે બાબુલાલભાઈ, મોહમ્મદ અસગર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય 4 ઈસમોને વેચી દેવામાં આવે છે, જેમાં એમને 2 કરોડ અને 36 લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરેલ છે. તો સદર ગુનાની અંદર ફોર્જ દસ્તાવેજો ઊભા કરી, અર્થાત 2016માં ઠરાવ 9 ભેગું ઊભો કરવામાં આવે છે, જે પણ એકદમ ફોર્જ દસ્તાવેજ હતો. સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે એ કલેક્ટરશ્રીની કચેરી Ahmedabad ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે અને મંજૂરી આધારે 2023માં એક દસ્તાવેજ થાય છે અને જે દસ્તાવેજની અંદર એઓ તમામ રીતે ચેરિટી કમિશનર છે એમની જમીનને પચાવી પાડવાનું કૃત્ય કરતા હોય, પોતાના આર્થિક ફાયદા સારું ત્રિકમજી મંદિરની જે જમીન છે એ જમીન એમને પચાવી પાડેલ હતી અને આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનાર ઈસમો કુલ 4 ઈસમો જે છે, જેણે બીજા નંબરનો દસ્તાવેજ કર્યો છે, એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, કોર્ટ મેટર ચાલતી હતી, ચેરિટી કમિશનરની મંજૂરી લેવી જરૂરી છે, તો આ મંજૂરી કલેક્ટરમાંથી કઈ રીતે લીધી? કોણે મંજૂરી આપી હતી દસ્તાવેજ કરવા માટે?
હા, અહીંયા બે વસ્તુ સમજવી જરૂરી છે કે ત્રિકમજી મંદિરના સંદર્ભમાં બે દસ્તાવેજો થયા છે. એક છે 1999નો પ્રથમ દસ્તાવેજ, જે દસ્તાવેજ વિવાદાસ્પદ હોય, નામદાર હાઈકોર્ટમાં ફર્સ્ટ અપીલ 3201 અનુસંધાનમાં એ હાલ જ પેન્ડિંગ છે અને એ સબ જ્યુડિશિયલ હોય, જેની આપણે અહીંયા ચર્ચાને અવકાશ નથી. પરંતુ જે બીજો દસ્તાવેજ થાય છે 2023માં, એ દસ્તાવેજ છે જે દસ્તાવેજ કલેક્ટર શ્રી Ahmedabad ની અંદર વેચાણ માટેની મંજૂરી માટે રિપોર્ટ કરે છે અને એ રિપોર્ટમાં પોતે એવું જણાવે છે આ કામના આરોપીઓ નિઝામુદ્દીન અને કે આ જમીન છે એ જમીન પ્રાઇવેટ જમીન છે, અહીં કોઈ પણ ટ્રસ્ટ, પબ્લિક ટ્રસ્ટ એક્ટનો કાયદો લાગુ પડતો નથી અને આ જમીન સંદર્ભમાં કોઈ પણ દાવાઓ કોઈ પણ નામદાર કોર્ટમાં ચાલતા નથી. એટલે આવા પ્રકારની ખોટી રજૂઆત થયેલી એના સંદર્ભમાં કલેક્ટરશ્રીની વ્યવસ્થા સંદર્ભમાં એમને મંજૂરી મેળવેલી હતી, જે મંજૂરી ખોટી રજૂઆત આધારે મેળવેલી હતી, જે પ્રસ્થાપિત થતો સદર બાબતમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, મંજૂરી કોણે આપી અને એ સામે તપાસ થશે? કારણ કે મંજૂરી મેળવવી જ ખૂબ મોટી વાત છે. કઈ રીતે મંજૂરી મેળવી, મંજૂરી કોણે આપી હતી, એ બાબતે કોઈ તપાસ થશે?
હા, 2023નો જે દસ્તાવેજ થાય છે એ દસ્તાવેજના 6 દિવસ પહેલા આ કામના આરોપીઓ, જેની અંદર શેખ નિઝામુદ્દીન, અબ્દુલ રહેમાન અને બીજા આરોપી છે મોહમ્મદ બિલાલ દ્વારા એક એફિડેવિટ કરવામાં આવે છે કલેક્ટરશ્રીની કચેરીમાં અને એ એફિડેવિટમાં પોતે આ જમીનની વેચવાની મંજૂરી માગે છે નિઝામુદ્દીન, અને એ મંજૂરી માગીને વેચાણ બિલાલને કરવાનું હોય છે. આવા પ્રકારની રજૂઆત છે, જેમાં તમામ જે હકીકતો છુપાવવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા, અને આવી હકીકતો છુપાવેલી હોવાના કારણે મંજૂરી એમને મેળવેલી હતી. અને એ મંજૂરી પત્રમાં જ સ્પષ્ટ લખ્યું હતું કે કોઈ પણ હકીકત છુપાવવામાં આવશે તો આ જે મંજૂરી હુકમ આપોઆપ રદ થશે. એટલે આ અનુસંધાનમાં એમને મંજૂરી મળી હતી. આમ છતાં તપાસના ભાગરૂપ મંજૂરી કયા સંજોગોમાં મળી હતી, કેવી રીતે મળી હતી તે પણ એક તપાસનો વિષય છે.
સાહેબ, આમાં.
જમાલપુરની અંદર 700 વર્ષ જૂનું ત્રિકમજી મંદિર જે તોડી પાડવામાં આવ્યું છે, એ જે બિલ્ડર છે કુખ્યાત બિલાલ અને એના જે સાગીરતો છે એની સાથે મિલાપીપણા કરીને અને કોર્પોરેશનના કર્મચારીઓને મેળાપીપણું કરી જે આ મંદિર તોડી પાડવામાં આવ્યું છે 700 વર્ષ જૂનું, એમાં સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને કોર્ટે પણ એના વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને કોર્ટે પણ ઉલ્લેખ કર્યો છે કે ફરીવાર ત્યાં 6 મૂર્તિઓ હતી, 6 6 મૂર્તિઓની પુનઃસ્થાપના થાય એનો કોર્ટનો ઓર્ડર પણ છે. અને અમે સરકારની સાથે એવી માંગણી કરીએ છીએ કે આની અંદર જેટલા લોકો ઇન્વોલ્વમેન્ટ હોય, જે કોર્પોરેશનના કર્મચારી હોય કે અગર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એને અશાંતધારાની પરમિશન મળી હોય તો એ લોકો હોય, કે આની અંદર જેટલા બી હિન્દુ પણ જયચંદો જેટલા લોકો હશે એ બધાને કડકમાં કડક કાર્યવાહી થાય, એ લોકોના જામીન ન થાય અને ફરીવાર આ મંદિર ભવ્ય બને અને મૂર્તિઓ પાછી પુનઃસ્થાપિત થાય એવી અમારી માંગણી.
આટલા સમયથી આ વિવાદ ચાલતો હતો, કોર્ટમાં મેટર હતી, અત્યાર સુધી કેમ આ બહાર ના આવ્યું ને અત્યારે અચાનક આ મુદ્દો બહાર આવી રહ્યો છે?
નહીં, આ વિવાદ ચાલતો તો એ ધ્યાનમાં હતું અને અમારા જે કાર્યકર્તાઓ છે એ લોકોનું એના પર થોડું ધ્યાન પણ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક એક્શનની રાહ જોવાઈ રહી હતી. અને આજે આપણે ચેરિટી કમિશનરે આજે જે એફઆઈઆર કરી છે ચેરિટી કમિશનરના માધ્યમથી, તો હવે સમગ્ર હિન્દુ સમાજને જાગૃત કરીને ત્યાં મંદિર પુનઃસ્થાપન થાય એની માટેનો અમારો એક આંદોલન રહેશે.
મંદિરમાં શું શું હતું, કઈ મૂર્તિઓ હતી, કયા પ્રકારની સ્થાપના હતી, એનો કોઈ ઇતિહાસ વગેરે તમને ખ્યાલ હોય તો?
700 વર્ષ જૂનું ત્રિકમજીનું મંદિર છે, એની અંદર વિષ્ણુ ભગવાનની મૂર્તિ હતી, લક્ષ્મીજી હતા, હનુમાનજી, ગણપતિ અને શિવજી, શિવ પાર્વતી હતા. આ રીતની એક મૂર્તિ હતી. 700 વર્ષ જૂનું મંદિર હતું અને ત્યાં એક સમય એવો હતો કે એક સમય સમગ્ર ત્યાં આજુબાજુ બધા હિન્દુ સમાજના લોકો રહેતા હતા અને જે હિન્દુ પલાયન કરી ગયા પછી જે ત્યાં પરિસ્થિતિ બની છે તો એ એક પરિસ્થિતિ એવી બની છે કે ત્યાં કોઈ જતું આવતું નથી અને ક્યારેક ક્યારેક કોઈ જતું હશે, પરંતુ જે ટ્રસ્ટીઓના જે બોગસ સાઈનો કરી છે જે બિલાલે, અને જે મંદિર પડાવી લીધું છે, તો એ ક્યાંક ને ક્યાંક બહુ જ આપણી માટે શરમજનક વાત કહેવાય અને આની માટે ઉગ્ર આંદોલન પણ કરીશું અમે.
એક સવાલ, એક વર્ષો જૂનું હોય, કોને ખાસ કરીને તોડવાની કોઈ વ્યક્તિ હતો કે તોડવાનો રસ હતો એની અંદર? અને બીજું કે કોર્પોરેશનનો આમાં શું રોલ રહ્યો? કારણ કે કોર્પોરેશન નોટિસ હશે, કોઈ પ્રક્રિયા થઈ હશે અને ત્યારબાદ અથવા પછી ખાનગી રીતે તોડી દેવામાં આવ્યું છે.
આવા ઘણી જગ્યાએ તમે જોઈ શકો છો કે મુસ્લિમ વિસ્તારની અંદર મંદિરો, જૂના જે પ્રાચીન મંદિરો છે, તોડી પાડીને બિલ્ડિંગો બનાવી દીધા છે. એવી રીતે આ ત્રિકમજી મંદિર છે, જ્યાં એક સમય બધા હિન્દુ વસાવટ કરતા, અત્યારે હાલ કોઈ પણ ત્યાં હિન્દુ સમાજના વ્યક્તિ રહેતા નથી. હવે જે હિન્દુ સમાજ નથી રહેતું તો ત્યાં મંદિરમાં અવર જવર પણ ઓછી થઈ ગઈ છે. અને ક્યાંક ને ક્યાંક આ જે ઘટના બની છે એ કોર્પોરેશનના કર્મચારીઓ અને સાથે રાખીને અને એ લોકોને કંઈક મેલાપીપણાના કારણે જ આ ઘટના બની છે અને એના કારણે જ આ મંદિર તોડી પાડવામાં આવ્યું છે.
સંદેશની લાઈટ છે.